ઈદ. સમગ્ર વિશ્વમાં મુસ્લિમો વર્ષમાં ત્રણ વખત ઈદની ઉજવણી કરે છે: રમઝાન ઈદ, બકરી ઈદ અને ઈદ-એ-મિલાદ. રમઝાન મહિનાના અંતે રમઝાન ઈદની ઉજવણી કરવામાં આવે છે. હઝરત ઈસ્માઈલ સાહેબના બલિદાનની યાદમાં બકરી ઈદ ઉજવવામાં આવે છે. હઝરત મુહમ્મદ સાહેબના જન્મદિવસની ઉજવણી માટે ઈદ-એ-મિલાદ ઉજવવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં મુસ્લિમો ઈદનો તહેવાર ખૂબ જ ઉત્સાહથી ઉજવે છે. ઈદના દિવસે તેઓ સવારે નવા કપડાં પહેરીને નમાઝ અદા કરવા મસ્જિદમાં જાય છે. જ્યારે તેઓ મસ્જિદમાં સાથે મળીને નમાઝ અદા કરે છે, ત્યારે તે સમયનું દ્રશ્ય જોવા જેવું છે. નમાઝ અદા કર્યા પછી બધા મુસ્લિમો એકબીજાને ગળે લગાવે છે. તેઓ એકબીજાને ઈદ મુબારકની શુભેચ્છા પાઠવે છે. તેઓ ઈદ મુબારકની શુભેચ્છા પાઠવવા તેમના સંબંધીઓના સ્થળોએ જાય છે. આ દિવસે તેમના ઘરમાં મીઠી સિંદૂર રાંધવામાં આવે છે. ઘરે આવતા મિત્રો અને સંબંધીઓને મીઠી વર્મીસેલી પીરસવામાં આવે છે. બકરી ઈદના દિવસે તેઓ ભારે દાન કરે છે. દાન કરવામાં તેઓ પોતાને ભાગ્યશાળી માને છે. ખરેખર ઈદ એ પ્રેમ, એકતા અને ભાઈચારાનો તહેવાર છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.